જય માતાજી મિત્રો, હું છું તમારો ભાઈ એસપી ને અમે ખેતરમાંથી આવી ગયા છે ઘેર ને વાગી ગયા છે 12. ને પાઈ તો જો ખાવા બેસી જઈએ. તો મિત્રો, આપણે ખેતરમાં આવી ગયા છે અને હવે બધવાઈ પાળા, ચમકે વાયરો આવે છે, બધી વરિયાળી પડી ગઈ છે. એટલો બધી પડી ગઈ છે વાયરાની. પાઈ જો હોય પંત પટે વરિયાળીનો, જોઈ લો. તો મિત્રો, હોજ પડી ગઈ છે ને આપણે અડધા બોધી રહ્યા પાળા. હવે બચ્ચું કાલે તો અડધા બાકી રહે. પાઇપ પેલી ઊભી જુઓ. તો મળીએ મિત્રો ઘેર જઈને. તો મિત્રો, આપણે વાડેથી આવી ગયા છે ઘેર દૂધ લઈને ને હવે જવું છે દૂધ ભરાવા ગોમમાં ડેરી. તો મળીએ મિત્રો આવીને પછી. તો મિત્રો, આપણે દૂધ ભરાવીને આવી ગયા છે અને પાઈ હોય બાજરીના રોટલા કરે જુઓ. તો મિત્રો, ખાવા બની ગયું છે ને હવે ખાવું છે ને પાઈ બેઠી બેઠી ખાય, જોઈ લો. હવે ચાલુ પુષ્પા. તો મિત્રો, પુષ્પા ચાલુ છે ને હવે મળીએ ખાઈને પછી. તો મિત્રો, ખાવા આપણે ખાઈ લીધું છે ને પાઈ આવી બધું મેલે અને હવે ચાલુ છે પુષ્પા, જોઈ લો. તો મળશું મિત્રો કાલે નવા બ્લોગ સાથે. અને અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય ગોગા મહારાજ. Good night.